તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો બસ જો નાહી ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયો છું. નીચે ભાખરી ખાવા જાઉં છું. હેતાંશની બધા ઉઠી ગયા છે અને સપના જે મળવા ગઈ છે ગઈકાલે, આજે સવારે એને તેડવા જવાનું છે. 10 વાગે જવાના તો 10 મિનિટની વાર છે 10 વાગવા. પેલા ફટાફટ ભાખરી ખાઈ લઉં, પછી જોઈએ ક્યારે તેડવા જઈએ એને આરામથી જાશું. કેમ કે હજી ઓફિસે કસ્ટમર શરૂ નથી થયા, કસ્ટમર આવે પછી એને લેવા જાવું એમ વિચાર છે. ત્યાં સુધી ભલે ન્યા રહી, કેમ કે બધી છોકરીઓ બધા જ તે મળવા જાય ને તે બધું હુતા હોય. અહીંયા વહેલા ઉઠી જતા હોય ને મળવા જાય ને તે મોડા ઉઠે, બધાની ટેવ એવી હોય ને ત્યાં આરામ કરવા તો ગયા હોય. તો પેલા જઈને નીચે ભાખરી ખાઈ લઉં, પછી મળું. શું નાટક કરશો?
એમાં શર્ટ એની હારે ઈ પેટ જ હાલે.
કેમ શું લેવું છે?
એને આમાં આ પેટ નથી, આ હાલ છે. વાહ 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 વાહ.
આ જોડી મસ્ત લાગે છે પણ.
પૈસા પેકેટ નથી થામતું એટલે કે પેન્ટ બદલાવું છું, ઓલા ખિસ્સામાં નથી થામતું.
ઓકે હેતાંશ પટ્ટો જ ભૂલી ગયો. ભાખરી ખાઈ લીધી છે ને હવે ગઈકાલે જે ચિત્તલથી ચણા આવ્યા ને થોડાક ખાઈ લઉં.
હું ખાઈને આવ્યો? હું ખાઈને આવ્યો?
એવું.
પીટી પાર્ટી કરી?
હા, બધાને જરા પર્સ લાવ્યા ને પાછું
પર્સ આવી ગયો એટલે પાર્ટી કરવા માંડ્યો.
મિત્રો સાંજના 5 વાગી ગયા છે ને અત્યારે હવે જઈએ છીએ વાડીએ. બહુ જ લેટ થઈ ગયું છે. 6 વાગે સાંજે વાડીએ ત્યાં પહોંચશું. અંધારું થઈ ગયું એટલે વાડી બહુ તમને બતાવીશ નહીં, પણ જેમ બને સ્પીડમાં પહોંચશું. કસ્ટમર એટલા બધા હતા, નીકળે કાંઈ એમ નહોતું, કામ જ એટલું બધું હતું. તો હવે પાણીનો કેટબો લઈને હું, ભાઈ, ભાભી અને સપના આમ 4 જણા જાય છે. સપના તેડી આવ્યો હતો બપોરે. હું મમ્મી પપ્પા ઘરે છે અને અમારે જવાનું છે બધા ત્યાં. મિત્રો સવારથી છે ને ફૂલ એન્જોય કરે છે. અમારે જવાનું છે આજે દારે બન્યો એ બધું બતાવું તમને. ચાલો પેલા ફટાફટ નીકળીએ. બાકી ઘણું કેવું છે પણ હવે પછી, કેમ કે હવે ફોર વ્હીલ બહાર નીકળી ગઈ છે ને આ એક હાથે ઉચકાય એમ નથી. કેમ આવ્યો તું? કેમ તું અંદર કેમ આવ્યો એ મને કે.
મમ્મીએ કીધું હમણાં.
જો એણે અહીંથી શેમ્પુ લીધું, ન્યા જઈને ધોશે. મને રોજ આવું કરે છે?
નહીં, આજ મોજા નહીં પલ્લે, મોઢું ધોવાય કીધું.
મોઢું ધોવાનું કીધું ને હાથ ધોયા. એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, હું કરી દઉં, હું કરી દઉં, ઉભો રે, પડીશ પડીશ. હેતાંશ, હેતાંશ લાય હું હરખું કરી દઉં, મોજા ન પલ્લે એવું. ભાઈ ગાડી હકાઈ લેતો.
રોહે.
હેતાંશ, રાજ, હેતાંશ ને કેજ આમ જાવી છે એવી. હા જઈ જોવે છે, સામેથી જોવે છે. જો જો આ બારીમાં જ જોવે છે. હાલ જલ્દી દીકા. એક બૂટ હાથમાં લઈને આવ્યો.
ક્યારનો બિચારો વાટ જોતો હતો, ક્યારે મમ્મી જાવું, ક્યારે મમ્મી જાવું. પણ કસ્ટમર જેટલા હતા ને 5 વાગી ગયા.
હા આવ્યો જો. આજે આ ભાઈ ઉપર ખુરશી બેઠી છે, આવતીકાલે ખુરશી ઉપર ભાઈ બેસશે. ફાઇન.
સમય કેવો,
સમય કેવો બદલાઈ ગયો ને.
સમય સમયની વાત એમ.
આજે જો એના પર ખુરશી બેઠી છે. આ રિક્ષા જાય ને તો પાછળ મસ્ત ઘોડો છે. જો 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 જો, આ ભાઈને ઉતાવળ જાજી.
આ કોક આખું બનાવે જ છે હો.
આખું મસ્ત કાચનું છે, બધી વસ્તુ બનાવે.
હા, આખું કાચનું બને, કેટલો ફાઇન પણ ઘોડો બનાવ્યો છે.
ભાભી ગોવા જતા એવું લાગે ને.
આમ જો એમ થાય કે હમણાં ગાડી પાણીમાં વહી જાય એવું લાગે, એવી વળાંકમાં પણ નાળું છે. અહીં વરસાદમાં પાણી ઉપરથી જતું હશે ત્યારે ક્યાંથી હાલતા હશે લોકો?
હેલિકોપ્ટર સુવિધા હોય.
હોય, ગામ છે બહુ પૈસા વાળું. હમણાં જોજો છોકરાઓ પૈસા માંગતા હશે.
અત્યારે નહીં માગે, આડા કેવા લાકડા મારતા કા, એટલે ગાડી હાંકવા જ ન દે.
તો એ લાકડા નાખી દે. હા.
હોળી ધૂળેટી હતી તે દિવસે, એટલે એ લોકો ઓલું માગવા ઉભા રહે. અત્યારે ચાલુમાં થોડા કોઈ ઉભા રહે. અને હેતાંશ ઉઠી ગયો, જો ફાર્મ આવી ગયું, હેતાંશ ઉઠી ગયો.
મિત્રો, રસ્તો બંધ થઈ ગયો છે.
ધુમ્મસ નથી પણ ધૂળ છે. ઓલું ટ્રક આગળ કેવું બંબુડા કરતું જાય છે કાંઈ કા.
મિત્રો, ફાઇનલી ફાર્મ આવી ગયું છે અને રસ્તો તમે જોવો, જંગલમાં જતા હોય ને એવું.
ક્યાં આવ્યા હતા?
આપણે આવી જતા.
હા, સળોટીનું ઝાડ હતું, આવી ગયું. જો આંબા, ગાડીયું ને બધું.
ખેતર આવી ગયું.
જો સવારના લોકો આવ્યા હતા પણ અમે થોડાક લેટ પડ્યા. Surat થી ગામડે પહોંચ્યા હોય ને ઓલું થાય ને એવું થાય નહીં.
અરે અવારમાં હવે આ જો કોઈ દૂર નકરી માટી જ નીકળી, 200 ફૂટ ખોદ નાખ્યું તોય માટી જ નીકળી.
પછી પાણી જ ન નીકળ્યું.
પાણી ન નીકળ્યું.
પછી
બસ રહેવા દીધો એમનો.
કોણ હતું એ દાર પાસ કરવા વાળો?
આઈના શેઠ.
પછી આ બધું પૂરી દીધું પાછું.
જુડિયા શેઠે ધાર કર્યો પણ હા, પૂરી દીધું, પથ્થર નાખી નાખી દીધું, કરી નાખ્યું હરખું.
ત્યાં બોરી દીધું હતું ને?
પાણી નું આવ્યું કઈ ભાગ જ નતો.
જય યોગેશ્વર બધા.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
હું કર્યું બીજું કામ?
આજ બોરિંગ કર્યો છે અહીંયા નવે નવો હવારમાં, પણ 200 ફૂટ થયો પણ પાણી જરાય ન આવ્યું એટલે પાછો મૂકી દીધો.
ઓકે, અને પ્રોગ્રામ શેનો પ્રોગ્રામ છે?
ભજીયા, અમે તો ચણા ખાધા ને કોઈ મજા કરી. ચિંતન બહુ જ મજા આવી.
હાલો હાલો, વાડી માટો મરવા.
બેટા, ફ્રૂટ છે.
અત્યારે આમ છે અંજવાળું છે ને તો વાડીમાં આટો મારી આવો, જાઓ ગાર્ડનમાં.
ચાલો.
એડવેન્ચર કર્યું.
કેમ ક્યાં ઓલા જંગલમાં ગયા તા? ચાલો જઈએ. પાણી છે? હા.
આ બટાકા પૂરીનો મસાલો છે.
હા, મને આ ચણો થી બતાય કેમ પલાળી કેમ
સાફ કરવા.
અહીંથી લાવ્યા ને? અહીંયા બાજુ
ચાલો. જો આ અશ્વિન કાકા આની વાડી છે. બિચારા આજ બહુ દુખી છે, બોર કર્યો ને પાણી નો નીકળ્યો.
મરચામાં એનો વારો આવ્યો.
મને ખબર પડી ગઈ તો આ દાટી દીધો દેશ હોય ને. તમે એટલે જ મરચા કાપવા બેઠા, કદાચ રડાઈ જાય ને તોય તે મરચા વાક આવે, બોર નો વાક નો આવે ને. હવે છે ને આગળ જે જંગલ જેવું છે ને, બાકી બધા ફ્રૂટ ના ઝાડ ત્યાં છે, તો અત્યારે ત્યાં જઈએ. બાકી આ બધી વાડી એની છે, બધી જગ્યાએ આંબા છે.
જલ્દી હાલો નકર અંધારું, જલ્દી હાલો નકર અંધારું થઈ જાય ફટાફટ. નકર કાંઈ નહીં.
ચાલો ચાલો. જે ગઈ હોળીમાં અમારો વિડીયો જોતા હશે એને આ વાડી જોઈ હશે. બાકી જેટલા નવા લોકો આવ્યા છે એને બધાને હું બતાવું. એક સામે નીચે જવા વાળું છે, ત્યાં બીક લાગે એવું છે, કેમ કે ત્યાંથી આકાશ નથી દેખાતું.
ઓ કાવું છે.
ક્યાં જોજે હો તું.
ઈ ખેતર હાચવાની છે.
જાય છે ને.
ઝરણું જોવું છે?
ગાય નો હોય ન્યા.
ઝરણું ઝરણું પેલા જોવું હોય તો આમ જ આવી.
કુકુઈ છે.
પેલા ઈ જ જોવી.
તો હાલો આમ
બધા ફ્રૂટના ઝાડ છે ને ઈ જોવા પેલા તમને ઈ બતાવું, એમાં જ મજા આવે એવું છે, એડવેન્ચર થાય એવું છે.
ચડી જાવ. હાલો
જો આ આખું છે ને ફ્રૂટ વાડી છે, ઈ બહુ નીચે છે અને આ આખું ખેતર આપણે ત્યાંથી આવ્યા.
આપણે એવા તો કેવા નાના નાના ઝાડા કેટલા મોટા મોટા થઈ ગયા આમ તો.
આંબાઈ કેટલા મોટા થઈ ગયા.
હા, મોટા ફ્રૂટ ને બધું કેવું હાવ નાનું નાનું હતું.
જો આ ફરતે આખું એનું છે, ઓલું નાળિયેરી સુધી એનું છે. નાળિયેરી થી પછી આ બાજુ વાવેલું છે, બધા ફ્રૂટ જ વાવેલા છે.
આ બધું એનું છે. આમાં બહુ બહુ નીચું છે હો મિત્રો, આ તમને વિડીયોમાં લાગતું હશે. આખું અહીંથી ઉતરીને જવાનું છે.
હાલો
અને અત્યારે જ આવી છે ને જો આપણે અહીંયા આમાં નીચે જમીન ઉપર આખું જંગલ છે.
કેનાલ આવે છે આખી.
જંગલ છે, જો જંગલમાં જવાનું.
હા, એમ ત્યાંથી આકાશ નહીં દેખાય. આ તો આ કેડામાંથી નીચે ઉતરવાનું છે, આ ટ્રેકિંગ કરીને ઉતરવાનું છે ને ત્યાંથી. શું છે જોજે પડતો નહીં, એમાં ડાયરેક્ટ જાય. શું ખાવ છો ભાભી? ખાલી કાંદા?
ચેવડો ને કાંદા, બહુ ભૂખ લાગી.
જો તુવેર તો તમને બતાવી જ દઉં. હાલે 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 લેતા હાલે હાલે, હું છે, હાલો હાલો.
હેતાંશની બે બે દીદી જોરે અમે
ઓય, હાલ હાલ જલ્દી. કેટલો બીવે છે ઈ.
કેટલો બીવે છે.
જો આવી રીતના નીચે જવાનું છે, બાજુનું એક ખેતર છે અને આપણે અહીંયા ધ્યાનથી સાંભળો ને તો ધોધનો અવાજ આવશે. ભાઈ અહીંયા તો પડાય એવું છે. એ અહીંયા કઈ ગ્રીલ મૂકો એક. જો આ બધા નીચે જાય છે અંદર અને સપના ભાભી હજી ઉપર છે. હાલ હાથ પકડું. કાલે નથી આવવાનું, આજે જ હાલ
હાલ જલ્દી ફટાફટ હાલ હજી નીચે
હાલ. થોડુંક આ નીચે લાવો તો.
જોઈ વાવી દીધું એમાં. હમણાં બતાવું કમો. હાલો પછી વળતા
હાલ હાલ, પગ દે હરખા. હા હાલ હાલ.
જોજો પાછું.
વાહ વાહ, નીચે ઉતરવું જ અઘરું છે.
હાલ અહીં હાલ હેતાંશ અહીં આવીએ.
ચાલો ભાઈ ભાભી નથી આવતા, આપણે જ જશું.
જાવું છે ને હજી નીચે? ઉપર આને ઉપર હું નીચે લઈ લઉં.
તારું પોપટ થઈ ગયું કે તારે આવું જ તું? એ આ બધા ઉપર ક્યાં આવવા મળ્યા? હાલો હાલો હજી
હાલ હાલ મને હાથ દે.
ચા
આરામથી આરામથી. હું ત્યાં મૂકી.
ચાલો નીચે ઉપર રહેશે ને હું જાઉં છું નીચે. પગ લસરે છે.
હાલ અહીં ઉપર રહેજે હમણાં.
બસ તુંય બી ગયો.
અહીં ઉપર હમણાં ચડાઈ દઉં તને. ઉપર અહીં ઉપર
ઈ વહી જાય, જા જા, વહી જાય, જા જા જા, કાંઈ નો થાય. જો આંટી છે, જા.
જો આંટી ઉપર જો. હલો ભાઈ
એમ નહીં, તમે હજી ઠાયકા નથી ફોટા પાડીને.
હું તો હજી આવ્યો છું.
ધોધ ક્યાં છે?
આ બધા આડા ઊભા છે.
આ
કેવડો ઓટો છે.
આપને કભી નદી દેખી નહીં હતી હોગી.
નહીં, જો તમે મોડા આવ્યા ને એટલે, નકર પેલા કેટલું બધું પાણી હતું.
આ બધા જો સામે ગયા હતા. હાલો જાય.
સામે થોડો અહીંયા જવાય એવું જ નથી.
વિડીયો ઉતાર્યા હતા અમે હતા.
પગ પલળ છે.
નહીં જાવી.
ના બૂટ વાળા નો જતા, બૂટ ભીનું થઈ જાય છે.
નહીં નહીં, બૂટ બી નથી.
નહીં, હું બૂટમાં જ ગઈ હતી. અમે અહીંથી આમ સામેની સાઈડ ગયા હતા ને, ત્યાંથી ડાયરેક્ટ મેઇન રોડે થઈને અમે પાછા વાડીએ આવતા રહ્યા હતા.
બહુ હેલા એ. બાકી અહીંયા આમ જોવો નકરું. આ છોકરી બધી બીવે ને, બાકી અહીંયા બીવા જેવું છે.
પાણી ક્યાં હોય?
બીક ન લાગે.
પ્રાણીઓ ક્યાં હોય? જંગલમાં ન હોય ક્યાં હોય?
અમને આજની છોકરીઓ એટલી બ્રેવ થઈ ગઈ છે. તમે કયા જન્મમાં જીવો છો?
કઈ સદી, કઈ સદી,
કઈ સદીમાં?
આ કઈ સદીમાં છે? બોલતાય નથી આવડતું. ચાલો થોડીક વાર ફોટોગ્રાફી કરશું ને પછી.
ફોટો અપલોડ થઈ જશે.
એમ નહીં, આ તમારે અહીંયા એટલું બધું પાણી આવે છે તમારા ખેતરમાં, તો દાર કરવાનું જરૂર હતી?
હા,
દારમાં પાણી ન આવ્યું.
નહોતું પાણી ન નીકળ્યું, દારમાં પાણી ન નીકળ્યું.
દારમાં જ પાણી ન આવ્યું.
ભગવાનને બહુ બોલાવે, એ ન આવ્યો.
આવું થયું.
આવું થયું.
ચાલો થોડીક વાર ફોટોગ્રાફી કરીને આગળ જાશું. અને અહીંથી ભાભીની દેખાતાય નથી, તો શેષ શેષ દેખાય છે ત્યાં. અહીંયા છે ને નીચે સોનું ડાયટું છે, સાચું તમે જાજો.
કાલ ખબર જાહું.
અશ્વિનભાઈ, અશ્વિન કાકા ડાયટું છે.
હા
કાલ ખબર જાશું. અશ્વિનભાઈ અજુડીએ કર્યું છે સોનું ડાઈટું હે.
સાચું, આ રસ્તો ક્યાં જાય મને ઈ તો કયો.
ઈ અલીબાબાની ગુફા પર.
કેમ કે ઉપર જો બધા વેલા થઈ ગયા છે અને નીચે ગુફા રહી ગઈ છે, એવું છે.
હા, ગુફા છે.
સામે કંઈક નીકળે જ છે. ચાલો ચાલો, લઈને બધા કેવા કેવા ઉપયોગ કરતા તમને શું ખબર, તમારા નવા એવા. તમારા પપ્પાને પૂછજો. ખેતરમાં ડબલું દેખાય ને એટલે એનો અર્થ અલગ જ હોય કઈક. મિત્રો આપણે ગયા તા એ જંગલમાં ગયા તા, એ કેનાલ ફરતી આવે છે અને અહીંયા નીચે કેનાલ જ છે.
ત્યાંથી ઓલી ગુફા આવે છે.
હા, અને આપણે અત્યારે હાઈટ ઉપર છે, હવે આ ખેતરમાં જવાનું છે. તમારો ટેસ્ટ થાય છે. આ હેનું ઝાડ છે?
ઈ અમને હવે ઈ અટે કટે બધા.
એ લીંબુડી છે. લે અઠે કઠે નહીં, આ લીંબુડી જ છે. જો તો કાંટા છે.
લીંબુ બતાવો, લીંબુ બતાવો,
કે એટલા અમતામાં કઈ લીંબુ ન આવે,
હા જો કાંટા ઈ છે. છે
લીંબુ બતાવો. લીંબુ ક્યાં છે? લીંબુ હોય તો તમારે
એટલા આમ તો લીંબુ ન આવે.
તો તમારા હિસાબે આ જમરૂખડી નહીં હોય,
નથી જ છે. જમરૂખ બતાવો તો હવે.
આ જમરૂખડી છે. લે આ જો,
આને માનવી, આ માનવી. હવે આ જમરૂકડી છે, આ જમરૂકડી છે.
આ તો આ જમરૂખ બતાવો તો માનું.
હા, ઈ બે અહીંથી તોડી નાખો.
પાન જોઈ લ્યો, પાન હરખા જ છે જો.
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો.
આ રહ્યો છે.
લીંબુ નથી ને?
બીજું આ કોઈ કયક છે?
આ
બધાનું પોપટ થાય આમાં.
આમાં કઈ આવ્યું જ નથી, કઈ છે લીમડો ન હોય આવો.
નહીં, લીમડો છે, લીમડો
પણ આમાં કઈ આવ્યું નથી તો હું હોય હું આમાં?
એ આમનામ છે.
નહીં ઓય નહીં, તોડતો નહીં.
આમાં સોનું વાવેલું, સોનું વાવેલું.
હા હા,
ના ભાઈ, આ હેનું છે હવે ખબર નહીં.
આનું જ ફાર્મ છે હો, આનું જ. આ કે છે. આ શું છે ખબર? આ મને ખબર છે એકને.
અમે હજી હમણાં દાનમાં આપ્યું છે.
મરચી.
નહીં ખોટું.
આ તુલસી છે.
આ મરચી છે.
આપણે ઓલા પણ જોયું હતું, ઉપર હતું.
નહીં, મરચી નથી.
એ તો હાલ નીચે હાલા, એમ નો કરાય.
ઓય ઈ દાડમ છે.
આ દાડમ છે, દાડમ
હા, આ પપૈયા છે.
કયું? આ પપૈયા છે.
હા તો પછી ઈ જ બતાવું છું. બાકી ઘણું બધું છે આમાં, પણ હવે આપણને નામ ન આવડતા ને છેલ્લે કેળ છે, ટાઈમ નથી.
આપણી પાસે ટાઈમ નથી એટલે ટાઈમ નથી એટલે.
આ હું છે એ નથી ખબર. જો મોટું
ઈ વરિયાળી છે.
આ વરિયાળી આટલી મોટી.
ઓલું લીંબુડી છે.
મિત્રો આ શું છે?
ઈ તો અમને નથી ખબર.
વરિયાળી નથી આ.
આંબલી નથી આ.
આને કેમ બ્લુ કલર ના કપડા પહેરાવી દીધા?
વરિયાળી
કોને? હા, ઈ ચૂનો છે,
ઝાડુ જાણીતા જાણીતા
ઉદય નો લાગે ને એટલે.
ઉદય નો લાગે ને, ઉદય નું છે.
છે પાંદડા, પાંદડા જાણીતા જાણીતા
જાણીતા છે ને. આ સરગવો હશે.
આ ફ્રૂટ છે તો આમાં જમરૂખ ને એવું બધું કેમ ઉગે છે?
એ હેતાંશ જો આમાં જમરૂખ આવે.
એક મિનિટ, નવી વાત, જમરૂખ ફ્રૂટમાં આવતું નથી.
કોણ કહે છે?
એટલે જમરૂખનું શાક નથી કરતા તમે?
જમરૂખનું શાક થાય?
થાય થાય, જમરૂખનું શાક થાય.
સાચું? અમે ક્યારે રેસીપી આપી ને?
તમને અમારા મેડમે ખવડાવ્યું
જીજે હતર વાળાને ગોતવા થોડા પડે.
કહું?
જીજે હતર વાળાને ગોતવા થોડા પડે.
જમરૂખનું શાક થાય છે પણ
તો પછી આ શું છે?
ભાવનગર વાળા છે ને.
કયું?
ભાવનગર ભાવનગર જમરૂખનું શાક કરે.
થાતું હોય. મને છે ને તમે લોકો કહેજો કોમેન્ટમાં, સાચું મને નથી ખબર જમરૂખનું શાક થાય કે નહીં, એટલે કોમેન્ટ કરીને જણાવજો તમે બધા. ચાલો આગળ જઈએ છીએ, આ બાજુ જ બાકી છે. બાકી આ બધું 100 પીસનું તે દિવસે વાવવા નતા એ વાવ્યા. અને આ કેળ, કેળ ન થાય ને, કેળા ન થાય ને, આવ્યા એ આવ્યા આવ્યા આવ્યા. હેતન જો કેળા આવી રીતના ઉગે, જો જો ને આરી આવી રીતના ઉગે. હે કાચા છે. હા
જો એને કેળ કહેવાય.
તોય ખાઈ લે, તોય ખાઈ લે.
કેળાનું શાક થાય હો.
ઈ તો થાય,
આનું શાક તો
એનું થાય. ચાલો આગળ પપૈયા આવ્યા.
દાડમ નું નો થાય હવે.
બસ હો, આ વધી ગયું. આ પછી હું નો બોલું.
કોણ કોણ એનું શાક?
દાડમનું શાક થાય.
દાડમનું શાક થાય.
જો આમલી છે આ. નહીં, એટલી બધી આમલી પાન લાંબા નો આવે.
અમને આમલી બહુ ભાવે.
આમલી બહુ ભાવે, પણ અહીંયા કાંઈ એકે જાતનું ફ્રૂટ નથી આવ્યું.
કહું કહું, એમાં એક પાન આપ્યું, એ પાન મેં ખાધું ને આ બધાને મેં કીધું ખાવ એમ, આ બધા ખાધું ને તો થૂકી નાખ્યું, એટલું કડવું હતું ને થૂકી નાખ્યું. મેં કીધું નહીં કે ન ખવાય એમ, મેં કીધું નહીં ને કે કડવું પાન છે ખાવ.
બહુ સારું કામ કર્યું એમ બધું બોલે.
એમ ખબર કોઈ તને નહીં તો કયું પાન હતું ખાલી એમ.
ક્યાંથી ગોઈતો, ક્યાંથી પાન?
એ આના પ્રવીણ કાકાએ ગોતી દીધું હતું પાન.
બધા બિંદાસ ખાતા હતા, આપણને મોઢે જો ન લાગે બધા કડવું લાગતું હોય છે. આ તો ખાધે ત્યારે ખબર લાગી કડવું છે આ.
તો બાકી બધા ખાઈ લીધા?
મેં ખવડાવી દીધા બધાને, મેં કીધું નહીં કડવું છે એમ.
હા,
ખવાય અરડુસીનું પાન.
આ બધા વડીલોને છે ને આ જીભમાં સ્વાદ જ ન આવતો હોય, કેવું કેવું ખાઈ લે. સાચી વાત ને?
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
જે મળે એ ખાધા કરે. ચાલો હવે આપણે જ્યાં મેન ભજીયા બને છે ને ત્યાં જ આવી.
ત્યાં બની ગયા હશે.
બની ગયા છે? હા, ટેસ્ટ કરતા આવીશું અમે.
ટેસ્ટિંગ વાળા છે.
અને
એમને એ લોકોને કઈ સ્વાદ નો આવે ને એટલે આપણે ટેસ્ટ કરવા
અમે એસ્ટિમેટ વીકવા વાળા.
હોળીમાં આવ્યા હતા ત્યાં આપણે ઓલા મંદિર ગયા હતા ફોટા.
ફોટા પાડવા ગયા હતા.
તું હતો?
ફોટા પાડવા આવ્યા હતા આપણે.
હા, તમે ફોટા પાડવા નતા, બાકી રોમી કે અમને ફોટા પાડી દીધા હતા. મિત્રો સાંજ થઈ ગઈ છે, વિડીયો ક્વોલિટી સહેજ ખરાબ આવતી હશે, કેમ કે સેમસંગના ફોનમાં નાઇટના સીન સારા નથી આવતા, છતાં હું ટ્રાય કરીશ. હું
ઘીહોડાનો વેલો છે.
કયું ઘીહોડો?
આ ક્યાંક તો છે.
જો ઓ એ લસણ છે. હું ઓહો માં હેતાંશ.
ચાકુ તમારે ટેસ્ટ કરું?
આ એક ચાખો હાલો.
ઈ છે અડુસીનો.
એક જ તોડજો નાનું એવું. ઘરે કેવું ખાય જો તમારો ભાઈ આખું ખાય. અને ધૂળ કેટલી સાફ
કરી.
ઓય ઓય ડેટી બેટા આમ નામ ખાઈ જવાનું હોય.
એવું નહીં તોડો ને
લાવો માવો માવો કરીને અંદર ડૂટી ફૂટી નાખી. એટલું બધું ન ખવાય. આ તો ખાલી કહું છું.
ચાવો ઘડીક ચાવો.
થોડી છેલ્લે આવશે તમ તારે સ્વાદ.
છેલ્લે સ્વાદ આવશે.
અત્યારે નહીં આવે.
આવું બધું ન ખવાય.
આ તો એ લોકોને સ્વાદ નો આવ્યો આમાં. સ્વાદ નહીં આવ્યો. આખું ખાવ મજા આવશે.
બહુ કડવું છે, બસ એટલું જ ખવાય. બિચારું પાન બગડ્યું એક વાવી દે ઉગી જાહે. મિત્રો બાકીના છે ને ઘર વપરાશમાં બધા શાકભાજી અહીંયા વાવેલા છે. અહીંયા બધું ક્યાં છે ચાડીઓ? ના ના નાનો એવો છોકરો છે.
ટ્રેન નથી ટ્રેક છે.
મિત્રો આ આપણું ખેતર છે જે અત્યારે આવ્યા નહીં, અને આની એક્ઝેક્ટ બાજુનું ખેતર જો કેટલું નીચું છે, વિડીયોમાં તમને દેખાતું છે એટલું જમીન ઊંચી છે આ. અને બાકી બધી જમીન નીચી જ છે, આ એક જ જમીન આપણી ઊંચી છે. કેમ કે અશ્વિન કાકાનું મોટું નામ રહ્યું. હા
આ 10 ફીટ ઊંચો અંદર કૂવો છે, અંધારામાં તમને નહીં દેખાય.
ડબલું છે.
અહીંયા એવું છે, ખેતરમાં ડબલા તો રાખવા પડે ને, ગમે ત્યારે યુઝ કરી.
જ્યારે ખેતરમાં આવે ને ત્યારે યુઝ કરે એટલે રાખવા પડે.
અરે અહીંયા એટલા મોટા ઝાડવા જ નથી યુઝ થઈ શકે. મોટા થાય ને પછી ઝાડવા પાછળથી
જાય લોકો સમજો. ઓલા નદી હતી ને ત્યાં જાય.
ન્યા જાય.
ઓલા જંગલમાં જાય.
પછી ઈ જ આ પાડે છે જો એટલે
એમ નહીં. જઈ શકે. બાકી આગળના ખેતર વાળા જાતા હોય ઈ પાણી તો આપણે પીતા હોવીએ.
નહીં, આપણે સુરત થી લાવી.
આપણે સુવિધા હે, એવું નથી કે નથી, એટલે ડબલા નો લેવા પડે. સમજ્યા તમે?
હા એમ મેં મકાન તમને નથી બતાવ્યું પણ ઓય આને કોક હાચવો આ ભૂરાને.
વહી ગયા.
ઓય મોયું મોયું
મોયે મોયે કરો બે.
હું દીકા પાકેટ લાવ્યો ને? ઓકે પૈસા છે? ઓકે.
ખેતર બહુ મોટું છે પણ આપણે આટો મારવા આવી છે.
મોયે મોયે.
સૌથી પેલા ડબલા જરૂર એને પડવાનું છે. હાલો હવે bhajiya no program બતાવો. ગાજર હતા ને છે પણ હવે મને ખબર જ નથી ગાજર કેવા આવે, એટલે આમાં જોયા હોય ને તો ઇગ્નોર થઈ જાય.
આ બધા છોકરા તૂટી પડ્યા.
બટેકા પૂરી મસાલો નો નાખ્યો આમ નો.
ડેકોરેશન કરી દઉં ડેકોરેશન.
ઉપરથી.
ચિંતન, મેં તને હવાનું યાદ કરતી હતી, તાર વગર મને ગમતું જ નહોતું.
ઓહો.
મેં કામ કર્યું ને કોઈ મારું કીધું બોલતું નહોતું ને તું હોત ને મારી કેટલી વેલ્યુ કરે તાર કાકા ભાગનો બેટા.
સાચી વાત છે.
મારા રોમિકની જગ્યાએ તું ઊભો રહે દીકો.
કાકા ગયા છે આફ્રિકા અને છોકરો ક્યાં?
ઓસ્ટ્રેલિયા.
ઓસ્ટ્રેલિયા. બિચારા એકલા તમ.
અહીંયા છે ને હું ને આ મારું
હા.
આ લોકો ગમે એટલી મહેનત કરે પણ ખાવાનું તો બની જ જાય. ખાવાનું ક્યારે છે?
કોણ બનાવે છે એ તો કે ભાવનાબા કોણ બનાવે બધું?
મિની વ્લોગર છે.
ભાવના બધું બનાવે છે.
ભાવનાબા બધું બનાવે છે ને આ બધા તો નાખે છે.
જો
આ બધા ખાલી ખાય છે, કઈ કામ કરતા તો નહીં. ખાય છે અને તમે એક શાંતિથી બેઠા
જો રાઈટ ખાય છે કે છે કોણ કામ કરે દીકરા? સાચું કહી દે બેટા, વધારે કોણ કરે? તું જો છે ને.
અશ્વિનભાઈની વાડી મને ખૂબ જ મજા આવી.
વાહ વાહ, તારા જીભ કેમ પીળી છે? શું ખાધું?
ધાણી ખાધી. ધાણી.
જો ગરમા ગરમ ભજીયાની પાર્ટી શરૂ થઈ ગઈ છે, બધા મિત્રો બેસી ગયા છે. એવી ઓલી બાજુ બચ્ચા ગેંગ. ચાલો ભજીયાની પાર્ટી શરૂ કરીએ. કુંભણિયા છે, પટ્ટીના છે અને મેથીના છે. મિત્રો ફૂલ અંધારું થઈ ગયું છે, ચારે બાજુ આમ એકેય બાજુ લાઇટ નથી દેખાતી. કદાચ હું આ ફેસ લાઇટ બંધ કરું ને તો સિટીનો પ્રકાશ જે આકાશમાં જાય ને એ નથી જાતો, ને અહીંથી એટલું ક્લીન આકાશ દેખાય છે. તમે વાત જવા દો, હું ગામડે રોકાણો ને ત્યારે આ નજારો નહોતો આવ્યો, કેમ કે ગામડે ત્યાં ચોમાસું હતું ત્યાં આ નહોતો આવ્યો. એવો નજારો અત્યારે એટલો ક્લીન ને બધા તારા દેખાય છે અને દૂર દૂર સુધી ક્યાંય પ્રકાશ નથી, ક્યાંય પાવર નથી, ક્યાંય લાઇટ નથી. પાછળ ખાલી અમારે ત્યાં એક લેમ્પ છે, એ બેટરીવાળો છે, બાકી એકેય જગ્યાએ કાંઈ લાઇટ જ નથી, એટલું અંધારું છે. અને આજે ચંદ્રય નથી દેખાતો, કદાચ અમાસ હશે, કેમ કે ચંદ્રનું નામો નિશાન છે, એટલે ફૂલ અંધારું છે અને એટલા ઝીણા ઝીણા તારા દેખાય છે, એ કેમેરામાં કેદ નથી થતા. મેં જોયું મોટા તારાય નથી આવતા, કેમ કે મેં કીધું એમ સેમસંગમાં નાઇટમાં રિઝલ્ટ સારું નથી આવતું મારે. બાકી બહુ જોરદાર નજારો છે અને મચ્છરે એટલા છે.
કપડું તમે નાખ્યું ને હજી પડે.
ઓલા ન્યા મજા આવે છે.
આને ઠંડી વાગી.
આમાં બટેકા નાખો, શેકીને ખાવી. હાલો બટેકા હોય ચાલો શેકીને ખાઈ.
છે બટેકા? નાખો ને બે એક.
બટેકા છે,
તો લાકડા નાખો.
હવે કઈ નો
બટેકા
સકરિયા મસ્ત લાગે છે.
જગ્યા છે હજી બટાકા.
માટલામાં.
આમાં શેકેલા ખાવી તોય હારા લાગે હો.
સૈણા શેક્યા પણ પેટ ખાલી નહોતું. બપોરે બહુ ખવાઈ ગયું. મઠો, ઊંધિયું શાક, મઠો, રોટલી, ખમણ, મજા આવી ગઈ. પાપડ.
જીવ બાળો બેઠા બેઠા બધા.
તમે બપોરે આવ્યા ને બહુ મજા આવી ગઈ હતી.
અમે મસ્ત ગાજરનો હલવો ને ભીંડાનું ને સેવ ટમેટાનું શાક ને રોટલી ને દાળ ભાત ને બધું ખાધું.
તો બે શાક બને તમારે બે.
ઘરે ખાધા ને વાડીએ નો ખાધું ને. આ તો વાડીએ મજા આવી ગઈ ખાવાની, તમે તો ઘરે ખાધું.
ચૂલાની રસોઈ જેવી થોડી મજા આવે.
એ વાત સાચી.
ગેસ થઈ જાય.
Old is gold.
Gas થઈ જાય, કાલથી ગેસ વાળો જ ખાવા જ છે.
એટલે તો આપણે દવા લેવી પડે, કોઠા હારા નો થાય એટલે.
આ બાજુ જો છોકરાઓ. હેતાંશ, મજા આવે ને? આપણે ઘરે કરવું છે પાર્કિંગમાં? હે તો લાકડા લઈ લેવી. બોલ તો ખાલી તું તો એકવાર હા પાડ, ડુંભાણા કરવાની મજા આવતી હોય.
આની બીક લાગે છે મને. આ તીખારા ક્યાં અડાડે ને એનું નક્કી નથી.
કરતો હેતાંશ, મારે જોવું છે.
કરતો.
ઓય ઓય, આ બાજુ ઉડશે.
ઈ તો કહું મેળ વગરનું કરે છે. બસ એ હવે આગ ઠળી જાય એટલું લાકડું હળગાવો.
ભૂરો ભંગ્યો ઢોલ વગાડે એમ જો ઓલો ઢોલ વગાડે.
સિમરનના ગામનો, સિમરનનો ભૂરો ભંગ્યો, સિમરનનો ભૂરો ભંગ્યો.
આ તો હોળી પ્રગટાવી એવું લાગે, એક બાજુ ઢોલ વાગે ને હોળી પ્રગટાવી, આગળ ધાણી સૈણા બધું ઉડશે.
આ ઓલી શેકેલી ધાણી છે એ ઉડાડો પ્રસાદી પીળી ગોલ્ડન ગોલ્ડન ધાણી.
નવા ભંગ્યો સકડા ફરો પાણી.
હાલો હાલો, પવડો નવા પવડો આવે સકડા. એને જ ભાઈ કઈ એક ઉતાણી કા ભાઈ એમ કેમ લે 11મા મહિના લગ્ન તો પેલા મહિના નો ગઈ હોય.
તમારે આ વખતે એનિવર્સરી ક્યાં ઉજવી?
એનિવર્સરી ઘરે.
ઘરે નહીં.
અમે દેશમાં હતા, મારે કાંઈકે વિશ કર્યું તો ખબર પડી મારી એનિવર્સરી. ઈ ઘરે હતા, ફોન બંધ કઈ જોઈને અમે સોમનાથ હતા ને કાંઈક ફોન આવ્યો હેપી એનિવર્સરી, તઈ ખબર પડી આ હેપી આજે એનિવર્સરી છે. હા, હવે બધું ભૂલાઈ ગયું.
કેમ ને ભૂત છો? જો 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 જો, હાલ તો હાલ તો હાલ હાલ. ચાડીયો છે દીકા, ભૂત નથી, ચાડીયો છે.
પાઇપ જાતો હોય ને એમાં, ઈ પાઇપ તૂટે ને તમે હોય ને સામે માણા ગમે એમ સીરી આમ સીરી ના સાથી કાણા પાડે હોરો નીકળે. હા, ઈ પેલા પથ્થર કાપે, તાકાત અમારા શરીરમાં શું ગમે તેમ કરી જાય તરત.
પથ્થર કાપી નાખે એટલે
કેટલું એર એને
આમ શેડ ઝીણી હોય એર જેટ
આજે દાર કર્યો ને એની વાત કરે છે. ચાલો હવે ઘરે જઈએ. બધા તે પેકઅપ કરે છે, સામાન મૂકે છે ને હવે જઈએ ઘરે.
ટ્રાફિક હોય ને ટ્રાફિક.
આજે અમે ટ્રાફિક માં આવ્યા ને તો એવા બધા નામ વાંચે, પછી અંદર ગાડીમાં જોવે કોણ છે આમાં બ્લોગર.
ચિંતન કોણ છે?
હા, પછી ચિંતનભાઈ પોપ્યુલર થતા જાય છે.
આ જુહિલ નું આવ્યું જો, ડિગ્રી આવી, ફોટા આવી ગયા એમને. કોણ કોણ દોસ્તો દોસ્તર ગયા હતા?
બતાવો તો. હા, આવી ગયા હાથમાં.
અરે વાહ, દુપટ્ટો નાખ્યો છે.
ઈ તો ઓલા પહેરાવે ને.
ખેસ આપ્યા હોય ને ત્યાંથી. નહીં, ત્યાંથી આપે એ લોકો આપે.
ઈ પરસેવો વળે તો લૂછું આપે ને.
સ્ટેજ ઉપર જાય ત્યારે
પેલા ઓલું પહેરાવે પછી ડિગ્રી હાથમાં આપે.
પહેરાવે તો લગનમાં હાર પહેરાવે, પૂછી જો. ડિગ્રીમાં તો કાંઈ ન હોય. તો ગાઈઝ ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને હા, અંજુ પટેલ રાજકોટથી રોજ આપણા વિડીયો જોવે છે. તમે તમારું નામ કોમેન્ટ કરો એટલે આવતા વિડીયોમાં તમારું નામ લેવામાં આવશે. અને હવે આ વિડીયોને એન્ડ કરવી છે. અને એ પહેલા હું કહું ને એ એક વિડીયો જોઈ લ્યો. અને છે ને લગ્નના 1 વર્ષ પછી અમે રોટલો ખાવા ગયા હતા અને સાથે સાથે ડેઈલી વ્લોગ પણ છે. તો બાજુમાં જે વિડીયો દેખાય ને એ તમે જોયા હો, અત્યારે મજા આવે એવો છે. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.